ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રાથમિક શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે સરકારે નવો અભિગમ અપનાવ્યો છે. જે વિસ્તારમાં ડ્રોપ આઉટ રેશિયો વધારે હશે તેવા વિસ્તારમાં હવે પ્રાથમિક શાળામાં જ નવમું ધોરણ શરૂ કરવાની સરકારે દરખાસ્ત મંગાવી છે. મહેસાણા જિલ્લામાં બહુચરાજી તાલુકામાં ડોડીવાડા ગામ કે જ્યાં ગત વર્ષે ધોરણ 8 પાસ કરનાર 30 બાળકોએ ધોરણ 9માં પ્રવેશ લીધો ન હતો. આ વર્ષે 15 બાળકોએ ધોરણ 9માં પ્રવેશ લીધો ન હતો અને જેને કારણે ડ્રોપઆઉટ રેશિયો ઊંચો રહેતો હોવાને કારણે સરકાર દ્વારા હવે આવી શાળાઓમાં એટલે કે પ્રાથમિક શાળામાં જ ધોરણ 9 શરૂ કરવાની પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી પાસે દરખાસ્ત મંગાવી છે. સરકારના આ નવા અભિગમ મુજબ જ્યાં વિસ્તારમાં ડ્રોપઆઉટ રેશિયો વધારે હશે, એટલે કે જે બાળકો ધોરણ 8 પાસ કર્યા પછી ધોરણ 9માં પ્રવેશ નહીં લેતા હોય અને જ્યાં સરકારી નિયમ મુજબ એટલે કે 5 કિલોમીટરના ઘેરાવામાં અન્ય કોઈ માધ્યમિક શાળા નહીં હોય તેવા વિસ્તારમાં સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં જ પ્રાયોગિક ધોરણે ધોરણ 9 શરૂ કરવામાં આવશે, જેના કારણે વિદ્યાર્થીઓ જે ધોરણ 8 પાસ કર્યા પછી ધોરણ 9માં પ્રવેશ નથી લેતા તેવા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે નહીં અને તેમને પ્રવેશ આપી શકાય. સરકાર દ્વારા ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે આ એક નવો અભિગમ અપનાવાયો છે, જેને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં અને ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં દીકરીઓ ધોરણ 8 પછી અન્ય સુવિધા નહીં હોવાને કારણે ધોરણ 9માં પ્રવેશ નથી લેતી તેવી દીકરીઓ અભ્યાસ કરી શકે તે માટે હવે ગામની પ્રાથમિક શાળામાં જ ધોરણ 9 શરૂ કરવાનું અનોખો જે નવો પ્રાયોગિક ધોરણે એક નવો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે. મહેસાણા જિલ્લામાં હાલ પ્રાયોગિક ધોરણે બહુચરાજી તાલુકાના ડોડીવાડા ગામની દરખાસ્ત સરકારને મોકલવામાં આવી છે અને દરખાસ્ત મંજૂર થયા બાદ હવે ડોડીવાડા ગામની પ્રાથમિક શાળામાં જ ધોરણ 9નો વર્ગ શરૂ થશે. પ્રાયોગિક ધોરણે પ્રાથમિક શાળાના શિક્ષકો જ ધોરણ 9ના બાળકોને શિક્ષણ કાર્ય એટલે કે અભ્યાસક્રમ શીખવાડશે અને ત્યારબાદ સરકાર દ્વારા આગામી સમયમાં આ ગામમાં માધ્યમિક શાળા શરૂ થાય તે પ્રકારની પદ્ધતિ અમલમાં મૂકવામાં આવશે. Kamlesh Raval, news capital, Mehsana.
આપણને જિલ્લાની અંદર ડોડીવાડા ખાતે એવું લાગ્યું છે કે ત્યાં ડ્રોપ આઉટ થોડું વધારે છે, જેના કારણે આપણે નવમા ધોરણ શરૂ કરવા માટે ડોડીવાડામાં માટે દરખાસ્ત મોકલી છે. સરકાર નિર્ણય કરે એ પ્રમાણે કાર્યવાહી થશે.